જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો કેમ છો બધાય, મજામાં? તો ગરમી બહુ થાય છે અને જોવો છો તમે કેટલી ગરમી છે. રાજકોટમાં તો ગરમી બહુ જ પડે છે, બહુ તડકા પડે છે અને ગરમી પણ હાવ. અને મારું બધું કામ થઈ ગયું છે ઘરનું અને હું બેઠી છું. તો આ બધું કામ, હંજવારી પોતા અને વાસણ કપડાં બધું થઈ ગયું છે. હવે નવરી છું તો મેં કીધું કે હાલો યુટ્યુબમાં વીડિયો બનાવી લઉં. તો તમે બધા હેલ્ધી હશો અને જોઈ શકો છો મારો હાથ આડો આવે છે એટલે તમને લઈ લીધો છે મેં હાથ. બહુ તડકા છે. 11 વાગ્યા, 11 વાગ્યા તોય કેટલો તડકો છે. એમ થાય કે બહાર નીકળી નહીં. ચુન્ની આવી ગઈ છે આડી મારી, સોરી. તમે જોઈ શકો છો ખુરશી ઉપર બેઠી છું પંખાના નીચે, બહુ ગરમી છે એટલે. હવે મારે કંઈ કામ ન હોય, રસોઈ સવારમાં થઈ જાય અને હવે આરામ 6 વાગ્યા સુધી. તો પછી 6 વાગ્યા પછી રસોઈ કરવાની હોય, તો 6 વાગ્યા પછી 7 વાગે રસોઈ થઈ જાય, પછી 8 વાગ્યા સુધી આરામ, પછી જમવાનું હોય 8:30 9 વાગે. હાવ નવરી થઈ જાવ, બધું કામ થઈ ગયું છે. તમે જોઈ શકો છો આ મારા દાદા છે, હનુમાન દાદા. ગરમી બહુ જ છે. તમે જોઈ શકો છો આ મારું લીલું લીલું મોઢું છે. આ જુઓ, બહુ ગરમી છે. ખબર નહીં, કહે છે કે હજી 5-6 દિવસ તડકો પડશે, ખબર નહીં શું થશે હવે રાજકોટમાં.
તો તમે બધા કેમ છો? મજામાં છો ને યુટ્યુબ ફેમિલી? તો મને મેસેજ, મતલબ શું કીએ, મેસેજ કરજો, કોમેન્ટ કરજો કે અમારું Rajkot કેવું લાગ્યું, કેવી ગરમી છે. આ જોવો છો તમે મોઢામાં કે આ ચમક આવે છે એ ગરમીની છે, તો કોમેન્ટમાં મને જરૂર કહેજો. બાકી અહીંયા ગરમીનું તો નામ જ નહીં. જો અહીંથી ટીપા ચાલુ થયા છે, જુઓ તમે કેટલી ગરમી છે યાર. બપોરે નીંદર પણ નથી આવતી, એટલી ગરમી છે રાજકોટમાં. રાજકોટમાં એટલી ગરમી છે તો અમદાવાદ, મુંબઈ એમાં કેટલી ગરમી હશે તમે વિચાર કરો. બહુ ગરમી છે. એવા ગામડા છે ને, ગામડા ખુલ્લા વાતાવરણ છે ને, તોય ત્યાં પણ ગરમી છે. તો આપણું Rajkot તો હર્યું ભર્યું અને બંગલા મકાન બધું આડું આવી જાય એટલે આપણને ગરમી થાય. તો ગામડામાં તો ખુલ્લું હોય, ગામડામાં તો ખુલ્લું હોય તોય પણ લોકોને તડકા પડે છે, ગરમી થાય છે. ખબર નહીં, આ વરસ તો બહુ જ તડકો અને ગરમી. હવે વરસાદ પડે તો સારું કહેવાય, નકર પછી કંઈક આવી હાલત થઈ જાય ગરમી બરમીની. તો એટલો તડકો છે, ગરમી છે, તો વરસાદ તો પડશે. તો હવે મારા લોંગ વીડિયો જોવા માટે લાઈક, સબસ્ક્રાઈબર કરી દેજો, કેમ કે હું આવા વીડિયો લાવીશ. અત્યારે તો 11:15 વાગ્યા છે, તો બહુ લાંબો વીડિયો થઈ જાય એટલે જોતા નથી લોકો. પણ હું ટૂંકો જ વીડિયો બનાવવા માગું છું કે બસ ટૂંકો જ વીડિયો બને તો બધા જોવે મારો વીડિયો. પછી લાંબો વીડિયો હોય ને તો કોઈ જોવે નહીં. અને આપણે લાંબો વીડિયો બનાવવા માટે, વોચ ટાઈમ વધારવા માટે લાંબો વીડિયો થોડોક બનાવવો પડે તો કોઈક લોકો જોવે. અને લોંગ વીડિયો બનાવો તો સારું એમ. અને હું શોર્ટેય બનાવું છું અને લોંગે બનાવું છું. એમાંથી તમને કી સરસ લાગે છે એ મને કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને તો હવે હું અહીંથી બંધ કરું છું. તો જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો તમે બધા મને કોમેન્ટમાં જરૂર કહેજો કે કેવી ગરમી છે તમારા ગામમાં.